નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. મિત્રો, જીએસઈબી ધોરણ દસ અને ધોરણ બારનું પરિણામો રિઝલ્ટની તારીખ ડિક્લેર થઈ ચૂકી છે મિત્રો. તો આપણે પરિણામની તારીખ, પરિણામ કઈ રીતે જાણવું તેના વિશે આજે આપણે માહિતી લઈશું. તો મિત્રો, વિડીયોને વધુમાં વધુ શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, ગુજરાત બોર્ડની એસએસસી અને એચએસસી પરિણામ બે હજાર ચોવીસની જાહેર કરવામાં આવશે. તો જો મિત્રો, કઈ તારીખે પરિણામ છે, તો ચાલો જોઈએ વિશેષ માહિતી. આપણો વિભાગ છે ગુજરાત રાજ્ય શિક્ષણ બોર્ડ, વર્ષ બે હજાર ચોવીસ, ધોરણ દસ અને બાર. મિત્રો, અહીંયા જો તેની સત્તાવાર વેબસાઇટ આપેલી છે, H T T P S slash slash W W W G S E B dot ORG પર જઈ અને તમે પરિણામ જોઈ શકો છો મિત્રો, બરાબર? તો આ વેબસાઇટ પર જઈને તમારે તમારો રોલ નંબર નાખીને પરિણામ તમને ઝડપથી મળી જાય છે મિત્રો. તો આપણે તેની સંભવિત તારીખ વિશેની માહિતી મેળવીશું વિડીયોમાં. તો ચાલો મિત્રો, જોઈએ આપ આગળ. ગુજરાત બોર્ડના ધોરણ દસ અને ધોરણ બારના પરિણામો ડાઉનલોડ કરવા માટે વિદ્યાર્થીઓએ સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવી, બરાબર? વેબસાઇટ મેં અગાઉ તમને જણાવી છે. જો મિત્રો, બે હજાર ત્રેવીસમાં કુલ સાત લાખ ચોત્રીસ હજાર આઠસો અઠ્ઠાણું વિદ્યાર્થીઓએ ગુજરાત ધોરણ દસની પરીક્ષા આપી હતી અને સામાન્ય પ્રવાહમાં ચાર લાખ સત્યોતેર હજાર ત્રણસો બાણું વિદ્યાર્થી હતા. વિજ્ઞાન પ્રવાહમાં એક લાખ છ હજાર ત્રણસો સુડતાલીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી મિત્રો. પરિણામ આ વખતે ખૂબ સારું રહેવાની સંભાવના છે. દરેક વિદ્યાર્થીઓ સારામાં સારા ટકા મેળવશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે જોઈએ પરિણામ કઈ રીતે મેળવવું, બરાબર? તો પગલું એક, તમારે એની સત્તાવાર વેબસાઇટ પર જવાનું છે, બરાબર? ત્યારબાદ ત્યાં પરિણામની લિંક હશે, એસએસસી અને એચએસસી. જો તમે ધોરણ દસમાં હોય તો એસએસસી લેવાનું અને ધોરણ બારમાં હોય તો એચએસસી હાયર સેકન્ડરીની લિંક પસંદ કરવી. ત્યારબાદ તેમાં તમારું તમે રોલ નંબર નાખશો મિત્રો. રોલ નંબર જેવો નાખશો, બરાબર, તો એ રીતે તમારી જીએસઈબીની માર્કશીટ પ્રદર્શિત થશે. એમાં તમારી ટકાવારી લખેલી હશે, તમારા પર્સન્ટાઇલ લખેલા હશે, બરાબર? અને વધુ સંદર્ભ માટે ગુજરાત ધોરણ દસની અને બારની માર્કશીટ ડાઉનલોડ કરી લેવી. આ માર્કશીટ તમારે ડાઉનલોડ કરીને રાખવી. ઓરિજિનલ માર્કશીટ તમને પછી સ્કૂલ દ્વારા આપવામાં આવશે. ચાલો મિત્રો, હવે ખાસ સંભવિત તારીખ. મિત્રો, ધોરણ દસની પરિણામની સંભવિત તારીખ છે પચીસ એપ્રિલ બે હજાર ચોવીસ અને ધોરણ બાર કોમર્સ, સાયન્સ અને આર્ટ્સ પરિણામની સંભવિત તારીખ છે મિત્રો પચીસ એપ્રિલ. તો જો મિત્રો, બંને એક જ દિવસે પરિણામ જાહેર થવાની શક્યતાઓ રહેલી છે, બરાબર? કારણ કે આ વખતે ઉત્તરવહી ચકાસણીનું કાર્ય ખૂબ જ ઝડપથી પૂર્ણ કરવામાં આવેલું છે મિત્રો. એટલે જેમ બને એમ પરિણામ એપ્રિલ મહિનાની આસપાસ એન્ડિંગમાં જાહેર થશે. પચીસ એ તેની સંભવિત તારીખ છે, બરાબર? વધુ માહિતી માટે વિડીયોને જોતા રહો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો.